વિશ્વવંદનીય મહામાનવ અને કોળી માતાના કુખે જેનો જન્મ થયો તેવા ગૌતમ બુદ્ધના ચરણોમાં વંદન. અત્રે ઉપસ્થિત દરિયાકાંઠાની આન બાન ને શાન, દક્ષિણ ગુજરાતનું ગૌરવ એવા કોળી સમાજના વડીલ સમાન, માવતર સમાન વડીલો તથા મારા ભાઈઓને ચિરાગ ઝાલાના જય કોળી સમાજ. એક આનંદની વાત એ છે કે ભાઈ પચીસ વર્ષ પછી, લગભગ પચીસ કે ત્રીસ વર્ષ પછી સુરતમાં આવે છે. મારી હાજરી હોય ને મેં સુરતમાં ક્યારે ભાઈને જોયા નથી. કાલે મારી એવી હાજરી હશે કે સુરતમાં હું પરસોત્તમ ભાઈને પહેલી વખત જોઈશ. બીજી વાત એ કે ક્યારે સૌરાષ્ટ્રના કોળી અને દક્ષિણ ગુજરાતના કોળી ક્યારે એક સાથે ક્યારે મળ્યા નથી. અને આપણા માટે આનંદની વાત કહો તો આનંદની વાત, ઉત્સવની વાત કહો તો ઉત્સવની વાત, અને આપણી દિવાળી કહો તો દિવાળી, આ બધું. અને એક વાત બહુ દુઃખ સાથે મારે કહેવું પડે અને હું જાહેરમાં પણ કહું છું, આ ગુજરાતના જેટલા ઉદ્યોગપતિઓ બન્યા છે ને ત્યાં દક્ષિણ ગુજરાતની કોળી સમાજની જમીનો બચાવીને બન્યા છે. પણ હજી પણ જો આપણે નહીં જાગીએ તો આપણી સલામતી કાંઈ છે નહીં. તમે કોઈ બી પક્ષમાં હોય, કોઈ બી સંગઠનમાં હોય, તે ભલે જ્યાં હોય ત્યાં, પણ જ્યારે સમાજની વાત આવે, જ્યારે સંગઠનની વાત આવે, જ્યારે સમાજમાં થતા અન્યાય અત્યાચારની વાત આવે, ત્યારે કોળી હંમેશા એક હોવો જોઈએ. આ ઉદ્દેશ્ય હોવું જોઈએ. આજે આપણા સંજયભાઈ ત્રણ દિવસ ત્યાં સિહોર ગયા, ત્રણ દી પહેલા સુરતમાં હતા અને એને કામ હોય તો પોસ્ટની મેટર હતી, એને સમાધાન હતું. જયસુખભાઈ પોસ્ટની મેટરમાં આજીવન પડે છે સજા, અને અમે બધા બે સંગઠન સાથે મળીને સમાધાન કર્યું. એ સમાધાન થયું હતું ને દિવસે તો કોર્ટ મેટર છે, જામીનની હજી પ્રોસેસ હજી આગળની છે. એટલે વસ્તુ આજે અમે ભલે યુવા કોળી એકતા સંગઠનમાં છીએ, પણ સમાજના જેટલા પણ સંગઠનો હાલે, હું તો એમ કહું કે જ્યાં સુધી તે સાથે મળીને કામ નહીં કરે ત્યાં સુધી કઈ સમાજનો ઉદ્ધાર શક્ય નથી. અને આજે કોઈ પણ સંગઠન હોય કે કોઈ પણ આગેવાન હોય, તેનો હંમેશા પ્રયત્ન એવો હોવો જોઈએ કે ભવિષ્યમાં રોજિંદા જીવનની કામગીરીમાં કે જ્યારે પણ અન્યાય થાય મેદાન લેવલમાં, તો ત્યારે આપણો કોળી સમાજનો હરેક વ્યક્તિ એટલો તો સક્ષમ હોવો જોઈએ કે કાંઈ ઉઠીને ચિરાગ ઝાલા, જયસુખભાઈ કે અનિલભાઈની કોઈની જરૂર પડી.